નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું Dinesh Chaudhary. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ એટલે DR ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ બે મુદ્દા ઉપર વાત કરીશું કે ખેલ સહાયક ભરતી 2024માં આવશે કે નહીં, કારણ કે 2023માં પરીક્ષા લેવાઈ ગઈ છે, રિઝલ્ટ પણ આવી ગયું છે, જગ્યાઓ પણ જાહેર થઈ ગઈ છે અને શૈક્ષણિક વર્ષ પૂર્ણ થવાના આરે છે, પરંતુ હજી સુધી કોઈ પણ સ્કૂલોને ખેલ સહાયક મળ્યા નથી. અને બીજો મુદ્દો છે કે કરાર આધારિત જે કર્મચારીઓ છે એમના પગારમાં પણ વધારો કરવામાં આવ્યો હતો, તો શું જ્ઞાન સહાયકોની આ પગાર વધારાનો લાભ મળશે કે નહીં? કારણ કે સમગ્ર શિક્ષા અભિયાનના જે પણ કર્મચારી છે કરાર આધારિત, તેવા તમામ કર્મચારીઓના પગારમાં પણ મોટો વધારો કરવામાં આવ્યો છે. તો સંપૂર્ણ ડિટેલમાં માહિતી મેળવીશું આ વિડીયોમાં, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો. અન્ય કોઈપણ પ્રકારની ભરતીની નોટિફિકેશન માટે આપણે ટેલિગ્રામ અને વોટ્સઅપના ગ્રુપની લિંક નીચે આપેલી છે, જેમાં તમે એડ થઈ શકો છો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વાત કરવામાં આવે તો સરકારે જ્ઞાન સહાયકોની જેમ જ આ હંગામી ધોરણે જે ખેલ સહાયકો ભરવા માટેની યોજના પ્રથમવાર ખેલ અભિરુચિ કસોટી એટલે કે સ્પોર્ટ એપ્ટિટ્યૂડ ટેસ્ટનું પરિણામ પણ જાહેર થયાને 2 મહિના થવા આવનાર છે, છતાં હજી સુધી ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવી નથી. જેથી પાસ થયેલા ઉમેદવારોની ફરિયાદ છે કે આ શૈક્ષણિક વર્ષ પૂરું થશે ત્યાં સુધી પણ સ્કૂલોને ખેલ સહાયક નહીં મળે. ખેલ અભિરુચિ કસોટીના પરિણામને 2 માસ થવા આવ્યા, હજુ સુધી ભરતી થઈ શકી નથી. શિક્ષણ વિભાગે રાજ્યની 300 કે તેથી વધુ જે વિદ્યાર્થીઓ ધરાવતી સરકારી અને ગ્રાન્ટેડ સ્કૂલો માટે ખેલ સહાયક આપવાની જાહેરાત કરી અને આ યોજનામાં 5075 જેટલા ખેલ સહાયકોની ભરતી થનાર છે. ખેલ સહાયકોની ભરતી માટેની લાયકાતમાં પણ વારંવાર ફેરફાર થયા. એકવાર પરીક્ષા મોકૂફ થયા બાદ બીજી વાર વિલંબથી પરીક્ષા લેવાઈ અને અંતે 9 ડિસેમ્બરના રોજ એનું પરિણામ જાહેર થયું, પરંતુ પરિણામને 2 મહિના થવા આવવા છતાં હજુ સુધી સરકારની કચેરી દ્વારા ભરતી પ્રક્રિયા શરૂ નથી કરી. 11 માસના કરાર આધારિત હંગામી ભરતી હોવાથી પહેલેથી જ જગ્યા કરતાં ઓછા ઉમેદવારો ફોર્મ ભર્યા હતા અને પરીક્ષા આપનારા 3540 ઉમેદવારોમાંથી 1785 ઉમેદવારો કટઓફ મુજબ પાસ થયા હતા. પરંતુ પાસ થયેલા આ ઉમેદવારોની પણ ભરતી ક્યારે થશે અને સ્કૂલોને ખેલ સહાયક એટલે કે પીટીના શિક્ષક ક્યારે મળશે એ મોટો પ્રશ્ન છે. જ્ઞાન સહાયકની જેમ ખેલ સહાયક યોજના પણ ફેલ થઈ રહી હોવાની ચર્ચા હાલ શિક્ષણ જગતમાં ઉઠી છે. અને ખાસ અગત્યની તો વાત એ છે મિત્રો કે 5075 ખાલી જગ્યાઓની સામે માત્ર ને માત્ર 1785 ઉમેદવારો પાસ થયા છે. એના કારણે કદાચ આ ભરતી પ્રક્રિયામાં વિલંબ ચાલી રહ્યો છે. બીજી મિત્રો વાત કરવામાં આવે તો શિક્ષા અભિયાનના કરાર આધારિત કર્મીઓના વેતનમાં 7%નો વધારો કરવામાં આવ્યો છે. જેમાં મિત્રો વાત કરવામાં આવે તો સમગ્ર શિક્ષા અભિયાન દ્વારા જે કરાર આધારિત કર્મચારીઓના માસિક વેતનમાં ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે 3%નો કાપ મૂકવામાં આવ્યો છે. આથી ચાલુ વર્ષે કર્મચારીઓના માતક વેતન જે માસિક વેતન હોય એમાં 7%નો વધારો કરવામાં આવ્યો છે. એ જ રીતે માસિક વેતનમાં વધારો રાજ્ય અને જિલ્લા તથા તાલુકા કક્ષાના જે કર્મચારીઓને એક સમાન રાખ્યો છે. તેમજ રાજ્ય કક્ષા અને જિલ્લા તેમજ તાલુકા કક્ષાના કર્મચારીઓને જે માસિક વેતનનો સમાનતા લાવવાની પણ માંગ ઉઠી છે. રાજ્ય સરકાર દ્વારા ફિક્સ પગારી કર્મચારીઓના માસિક વેતનમાં વધારો કરવામાં આવ્યો હતો, જેના પરિણામે શિક્ષણ, આરોગ્ય સહિતના વિભાગમાં જે કરાર આધારિત નોકરી કરતા જે કર્મચારીઓ છે એમના પગારમાં પણ વધારો કરવામાં આવ્યો છે. કરાર આધારિત જે કર્મચારીઓ છે એમાં જે વધારો કરવાની અત્યારે માંગ ઉઠી હતી અને તેનો ઉકેલ લાવવા માટે કર્મચારીઓનો ફાઇનલી જે 7% વધારો કરવામાં આવ્યો છે. જોકે ગત વર્ષે 10%નો વધારો કરાયો હતો, જેમાં 3%નો આ વખતે ઘટાડો કર્યો છે. તો કોને કોને સમગ્ર શિક્ષાના જે કર્મચારી છે, પ્રોજેક્ટ કોઓર્ડિનેટર સેકન્ડરી એજ્યુકેશન, મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર, પછી MIS, QMs girls education, EIED coordinator, resource personnel, AS જિલ્લા હિસાબી અધિકારી, data entry operator cum officer assistant, જિલ્લા પ્રોજેક્ટ ઇજનેરો ઓફિસ ટીઆરપી, એના પછી આસિસ્ટન્ટ આર્કિટેક્ટ, ડ્રાઈવર કમ પટ્ટાવાળા અને પટ્ટાવાળા કર્મચારીઓના માસિક વેતનમાં 7% વધારો થયો છે. જ્યારે જ્ઞાન સહાયકો છે એમનો મિત્રો આમાં વધારો લાગુ પડશે નહીં. ખાસ ઘણા બધા મિત્રો કહેતા હતા કે સમગ્ર શિક્ષાના તમામ કર્મચારીઓમાં જ્ઞાન સહાયકો પર આવી જાય, પરંતુ મિત્રો આ તાલુકા અને જિલ્લા લેવલે જે કર્મચારી કામ કરે છે એમનો જ વધારો થવા પાત્ર છે. તો ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.